મિત્રો, ભાગવત, રામાયણ, મહાભારત આપણા પુરાણો અને પ્રાચીન ગ્રંથો વાંચવાથી જાણવા મળે છે કે ઋષિમુનિઓ કઠોર તપસ્યા કરીને કેટલી સિદ્ધિઓ પ્રાપ્ત કરતા હતા અને આ સિદ્ધિઓમાં ઘણી વિચિત્ર સિદ્ધિઓ પણ છે જે જીવનમાં આવતી મુશ્કેલીઓમાંથી બહાર આવવામાં મદદ કરે છે, દુઃખ દૂર કરે છે, ભવિષ્યને ઉજ્જવળ બનાવવાનો માર્ગ પૂરો પાડે છે. એવી જ એક સિદ્ધિ જ્યોતિષ શાસ્ત્ર છે, જ્યોતિષ વિદ્યા છે. કારણ કે આપણા મહર્ષિ પરાશરજીએ એક શ્લોકમાં સ્પષ્ટ કહ્યું હતું, પંચમમ નવમ ચૈવ વિશેષમ ધન મુચ્યતે, ચતુર્થ દશમમ ચૈવ વિશેષ સુખ મુચ્યતે, ચત્વારો રાશયો ભદ્રા કેન્દ્ર કોણ શુભાવહા, તેષામ સંયોગ માત્રણ શુભો વિ શુભો ભવે. એટલે કે લગ્નેશ લગ્નમાં સ્વતંત્ર હોય, લગ્નેશ પંચમેશ અથવા નવમેશ કોઈ પણ ગ્રહ લગ્ન ચતુર્થ અથવા દસમ ભાવમાં હોય તો આ સ્થિતિ રાજયોગનું નિર્માણ કરે છે. અને મે 2024માં લગ્નેશ તમારી કુંડળીમાં સાતમા ભાવમાં સ્થિત હોવાને કારણે રાજયોગ બની રહ્યો છે. હવે તમારા મનમાં પ્રશ્ન ઊભો થતો હશે કે રાજયોગ તો બની રહ્યો છે, પણ તેનાથી મને શું ફાયદો થશે? શું આ બદલતી ગ્રહોની સ્થિતિ મારું જીવન બદલી શકશે? લવ લાઈફમાં કોઈ ખાસ ફાયદો થશે? નાણાકીય પરિસ્થિતિ, કૌટુંબિક પરિસ્થિતિ, ધંધાકીય પરિસ્થિતિમાં કોઈ ખાસ ફેરફાર થશે? શું મે 2024માં મારી વિશેષ પ્રાર્થના પૂર્ણ થશે? સપનું સાકાર થશે? આજે અમે આ વિશે ખાસ ચર્ચા કરીશું અને તમને માહિતી આપીશું કે મે મહિનામાં બની રહેલો રાજયોગ તમારા માટે દેશની અંદરથી લઈ અને વિદેશ સુધી શું કરી શકે છે, અચાનકથી શું બધું બદલાઈ શકે છે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને આ ચેનલ દ્વારા વૈદિક સનાતન ધર્મ આધારિત વિડીયો મળતા રહેશે. તો ચાલો હવે તમારે આ વિડીયોને ખૂબ જ ધ્યાનથી સાંભળવાનો છે અને સમજવાનો પણ છે. તુલા રાશિફળ 2024 મુજબ મે મહિનો તુલા રાશિના લોકો માટે અપાર સફળતા, ઘણા ફાયદા અને સૌથી ભાગ્યશાળી તકો લઈને આવી રહ્યો છે. કારણ કે તમે કાળચક્રની સાતમી તુલા રાશિના વ્યક્તિ છો અને તમારી રાશિનો સ્વામી શુક્ર છે. પરાશરજીએ સ્પષ્ટ કહ્યું છે કે જો કુંડળીમાં રાજયોગ બને છે ને, તો તે રાજયોગ તમને સામાજિક પ્રતિષ્ઠા આપશે, તમને વ્યવસાયિક મુસાફરીથી ફાયદો કરાવશે. આખા મહિના દરમિયાન સમયચક્ર તમારી સાથે ચાલશે, અનુકૂળ બની જશે. જે સ્વપ્ન પૂરું કરવા તમે ઘણા મહિનાઓથી ઘણી જગ્યાઓ ઠોકર ખાતા હતા તે સ્વપ્ન હવે સાકાર થશે, પણ આ માટે તમારે જવાબદાર પણ બનવું પડશે.
તમારામાંથી કેટલાક નસીબદાર ખાસ લોકો છે જેઓ બેન્કિંગ, વીમા ક્ષેત્ર, લેખન, પ્રકાશન, ન્યાયિક ક્ષેત્ર, શિક્ષણ, પ્રવાસન વિભાગ, ખનિજ ક્ષેત્ર અને સરકારી વહીવટી તંત્ર સાથે સંબંધ રાખે છે. તો તમે માનીને ચાલો કે મે 2024માં તમારા જીવનની સ્થિતિ અને દિશા જરૂર બદલાઈ શકે છે. મિત્રો, જ્યારે તમારી કુંડળીના ત્રીજા અને છઠ્ઠા ઘરનો સ્વામી ગુરુ 1 મેના રોજ બદલશે ત્યારે તમારા પરથી ડર અને ભયનો પડછાયો ખત્મ થઈ જશે. જે લોકો કાયદાકીય મામલાઓમાં ફસાઈ શકતા હતા અથવા આરોપ પ્રત્યારોપ લગાવીને ફસાવી શકાતા હતા અથવા તમારી પોતાની કંપની તમને નોકરીમાંથી કાઢી નાખે તેમ હતી, તો તમે આ પરિસ્થિતિમાંથી મુક્ત થશો. પૈસા સંબંધિત મહત્વપૂર્ણ કાર્યોમાં તમને સફળતા મળશે. ધનલાભ અને માન સન્માનમાં વૃદ્ધિ થશે. પ્રમોશન અને વિદેશ પ્રવાસની શુભ તકો મળશે. કારણ કે ગુરુ તમારું બારમું ઘર, સંપત્તિનું ઘર અને સુખના ઘર પર દ્રષ્ટિ કરશે તો તમે માનસિક રીતે શાંત થશો. ઘણા કાર્યોને કારણે તમારી માનસિક તણાવ દૂર થશે. જ્યાં નાણાકીય નુકસાન થતું હતું ત્યાં વળતર મળશે. જો કામનું વિસ્તરણ માટે, મિલકતની ખરીદી માટે અથવા નવા સ્ટાર્ટઅપ માટે લોનની જરૂર હશે ને, તો તે પણ મળવાની શક્યતાઓ છે. મિત્રો, વૈદિક જ્યોતિષ એ હિન્દુ સંસ્કૃતિનો અમૂલ્ય ખજાનો છે. તે આપણો વારસો છે. તેને આત્મસાત કરીને દૈવિક જ્ઞાન મેળવીને આપણે સરળતાથી માહિતી મેળવી શકીએ છીએ અને ભવિષ્યના નિર્ણયો લઈ શકીએ છીએ. આવી સ્થિતિમાં જ્યારે શુક્ર તમારા સાતમા ભાવમાં પહોંચશે ત્યારે તમારા સંબંધીઓ સાથે સમાધાન થશે, સૌહાર્દપૂર્ણ સંબંધોમાં વૃદ્ધિ થશે. તમે અટવાયેલા પૈસા મેળવી શકશો, ઉછીના પૈસા પાછા મેળવી શકશો. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે એક સુવર્ણ અવસર આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને વહીવટી સેવાઓ માટે કરવામાં આવતી મહેનત ચોક્કસપણે શુભ પરિણામ આપશે. તમે તમારી બુદ્ધિમત્તા અને વર્તનથી ઘણા કાર્યો સરળતાથી પૂરા કરી શકશો. આવા પણ જેઓ સરકારી કર્મચારી છે અથવા ખાનગી ક્ષેત્રમાં વરિષ્ઠ હોદ્દા પર છે તેમને પણ પ્રમોશન અને લાભની તકો મળશે. વેપારી વર્ગને પણ સારી એવી આવક થશે. નવા કાર્યોની રૂપરેખા બનશે. તમે ચોક્કસપણે તમારા વર્તમાન વ્યવસાયને પણ વિસ્તૃત કરશો. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવા અથવા વેચવાનું વિચારી રહ્યા છો તો તે પણ આ મહિનામાં શક્ય બની શકે છે. સશર્ત ગુરુ મજબૂત હોવા જોઈએ. મિત્રો, જેમ મેઘનાથની શક્તિથી લક્ષ્મણજી બેભાન થઈ ગયા હતા ત્યારે હનુમાનજીએ સંજીવની જડીબુટી સાથે આખો પર્વત ઉખાડી લીધો હતો અને લક્ષ્મણજીની બેહોશીને દૂર કરી હતી. તેવી જ રીતે તમારી કુંડળીમાં પણ કલ્યાણકારી સૂર્ય ઉચ્ચસ્થ સ્થિતિમાં છે. આને કારણે તે તમારા વ્યવસાયમાં અણધારી સફળતા આપશે. આયાત નિર્યાત, ટ્રસ્ટ, મંદિર, બાંધકામ ક્ષેત્ર સાથે સંકળાયેલ લોકોને ખૂબ જ મોટો લાભ થશે.
એવામાં શુક્ર અને સૂર્યનો સંયોગ અભિનેત્રીઓ અને કલાકારો, સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેતા લોકો માટે ચમત્કારથી ઓછો નહીં હોય. તમને ચમકવાની તક મળી શકે છે અથવા આપ એમ સમજો કે તમે અચાનક ચમકી શકો છો. અને જો તમે કોઈ મોટા પ્રોજેક્ટ પર ગુપ્ત રીતે મંત્રણા કરી રહ્યા છો અથવા સોદાઓ કરી રહ્યા છો તો તે પણ સફળ થવાની સંભાવનાઓ બની રહી છે. મિત્રો, મેં હંમેશાથી કહ્યું છે, દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ રહેલો હોય છે. જ્યોતિષમાં એવા ઘણા યોગો છે જે વ્યક્તિને જીવનની ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની મહેનતને વ્યર્થ કરી નાખે છે. એટલા માટે તમે કુંડળીનું વિશ્લેષણ કરો, કોઈ યુતિ પાપગ્રહોની બની રહી છે કે નહીં એ જુઓ. જે રીતે શુક્ર તુલા રાશિના લોકો માટે ધનનો કારક છે, તેવી જ રીતે પ્રેમ અને લગ્નનો પણ કારક છે, જે વિવાહ સંબંધિત સારા સમાચાર આપી શકે છે. પતિ પત્ની વચ્ચે સંબંધો આ મહિને તણાવ ભર્યા રહી શકે છે. પુત્ર અથવા પુત્રવધુ વિવાદનું કારણ બની શકે છે, એટલે આ મહિને વિવાદથી તમારે બચવું પડશે. ભૂલથી જો પૈસા કોઈને ઉછીના આપશો તો ભવિષ્યમાં તે પાછા આવશે નહીં, આ વાત ધ્યાનમાં રાખજો. ધન સંબંધિત, શેરબજાર સંબંધિત મોટા નિર્ણયો લેતા પહેલાં નિર્ણય લેજો, નહીંતર નુકસાનની સંભાવનાઓ બની રહી છે. સાવધાન રહો. મિત્રો, જેમનું કામ સમુદ્રની પેલે પાર છે અથવા ભારતથી હજારો માઇલ દૂર છે, જે વિદેશમાં બેઠા છે, તેઓની કુંડળીમાં શુક્ર શુભ હશે ને તો તે સ્થાન પરિવર્તનના માર્ગમાં આવતા અવરોધોને દૂર કરી લેશે. તુલા રાશિ ભવિષ્યફળમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.